આણંદ વિધાનસભા મતવિસ્તારના મતદારોની સુવિધા માટે ખાસ ઝુંબેશ. મતદારોને આપવામાં આવેલા ફોર્મ તારીખ 20થી 25 નવેમ્બર દરમિયાન પોતાના મતદાન મથક ખાતે જમા કરાવી શકાશે.
112 આણંદ વિધાનસભા વિસ્તારના કુલ 298 બીએલઓ આવતીકાલે, એટલે કે તારીખ 20 નવેમ્બરથી 6 દિવસ માટે, એટલે કે તારીખ 25 નવેમ્બર સુધી દરરોજ સવારે 9 વાગ્યાથી લઈને બપોરે 1 વાગ્યા સુધી પોતાના બૂથ પર બેસનાર છે. પોતાના બૂથ પર બેસીને એસઆઈઆરની એક્ટિવિટી કરવાના છે. તો તમામ નગરજનોને પોતાને જો એન્યુમરેશન ફોર્મ મળ્યું છે તે કેવી રીતે ભરવું તે બાબતની કોઈ પણ મૂંઝવણ હોય અથવા તો એ ભરેલું એન્યુમરેશન ફોર્મ સબમિટ કરાવવાનું હોય, તો દરરોજ સવારે આપના બીએલઓ આપના પોતાના બૂથ પર, એટલે કે આપ જ્યાં મતદાન કરવા જાઓ છો તે સ્થળે જ ઉપસ્થિત રહેનાર છે. તો આપ સૌને વિનંતી કે આપ સૌ પોતાના બીએલઓનો સંપર્ક કરી અને ત્વરિત રીતે પોતાને મળેલું એન્યુમરેશન ફોર્મ સબમિટ કરાવડાવો.